સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જોકે છેલ્લા દસ વર્ષ કરતાં પણ વધુ સમયથી ભાઠેના રઝાનગરમાં દુકાનો ધરાવનારા દુકાનદારોની દુકાનો ટ્રાફિકના નામે બંધ કરાવવા લિંબાયત ઝોન પહોંચ્યું હતું, જ્યાં માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ પહોંચીને સી આર પાટીલ અને સંગીતા પાટીલ દ્વારા ખોટી ફરિયાદો કરી રાગદ્વેષ રાખી અરજી કરી લોકોના રોજગાર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતમાં વારંવાર ટ્રાફિકની સમસ્યાને લઈને સુરત મનપા અને ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરાઈ રહી છે, ત્યારે જે બુધવારે સુરત મનપાની લિંબાયત ઝોન દ્વારા ભાઠેના ખાતે આવેલા રઝાનગર ખાતે પંદર જેટલી ચા, ખાણીપીણીની, ગેરેજ, મેડિકલ સ્ટોર જેવી દુકાનોને ટ્રાફિકની સમસ્યા નામે બંધ કરાવી હતી, જેને લઈને દુકાનદારોએ વિરોધ કર્યો હતો. આ સમયે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા પણ ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને અધિકારીઓની પૂછપરછ કરી હતી. તો અસલમ સાયકલવાળા દ્વારા એવા પણ આક્ષેપો કરાયા હતા કે રાજકીય અદાવતને કારણે અને રાગદ્વેષ રાખી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા રઝાનગર વિસ્તારને ટાર્ગેટ કરી ટ્રાફિક સમસ્યાના નામે ફરિયાદો કરી લિંબાયત ઝોનને હાથો બનાવી ગરીબ અને શ્રમિક પરિવારોની રોજીરોટી છીનવાનો તે લોકો હીન પ્રયાસ કરાયો છે. હાલ તો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ સામે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળા દ્વારા આક્ષેપો કરાયા છે. જોકે બીજી તરફ હાલ ગરીબ અને શ્રમિકોના રોજગાર છીનવી લેવાયા હોય, જેને લઈ લોકોમાં તંત્ર સામે પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.